ધોરણ 12 કોમર્સ આંકડાશાસ્ત્ર ભાગ 2 પ્રકરણ નંબર 4 લક્ષ વિશે આપણે આજે જાણકારી મેળવીશું અને જે બોર્ડની પરીક્ષા માટે અગત્યના કેટલાક જે દાખલાઓ છે તેને આપણે જોઈશું. સૌપ્રથમ જોઈએ તો આપણે આ ચેપ્ટર બોર્ડની પરીક્ષા માટે 10 માર્કનું હોવાથી ઘણું જ અગત્યનું છે. ચેપ્ટર સામાન્ય રીતે જોઈએ તો ઘણું જ સરળ છે. શરૂઆતમાં આપણે સામીપ્ય સ્વરૂપ, માનાંક સ્વરૂપ અને અંતરાલ સ્વરૂપ વિશે થોડીક માહિતી મેળવીએ. સામીપ્ય સ્વરૂપ n એ ડેલ્ટા સ્વરૂપનું આવશે. આ સ્વરૂપને આપણે સામીપ્ય સ્વરૂપ કહેવામાં આવે. એનું ડેલ્ટા સામીપ્ય. Modulus of x minus a, માનાંકમાં x minus a less than delta. માનાંક સ્વરૂપ અને અંતરાલ સ્વરૂપ જોઈએ તો a minus delta, a plus delta અંતરાલ સ્વરૂપ. આ ત્રણ સૂત્રો તમારે યાદ રાખવાના રહેશે. બોર્ડની પરીક્ષાની અંદર સામીપ્ય સ્વરૂપ આપે અને માનાંક સ્વરૂપ અને અંતરાલ સ્વરૂપમાં ફેરવવાના દાખલાઓ ખાસ કરીને આવતા હોય છે. એક સ્વરૂપમાંથી બીજા બે સ્વરૂપની અંદર ઇન્ટરચેન્જ કરવાના દાખલાઓ બોર્ડની પરીક્ષાની અંદર સામાન્ય રીતે આવતા હોય છે. આપણે ઉદાહરણ નંબર 1 જોઈશું. તો ઉદાહરણ નંબર 1, n 502 ને માનાંક અને અંતરાલ સ્વરૂપમાં ફેરવો. માનાંક અને અંતરાલ સ્વરૂપમાં આપણે દર્શાવવાનું છે. દર્શાવો એવો પ્રશ્ન આવે તો સૌપ્રથમ આપેલી માહિતી આપણે લખીએ તો n 502 ફોર્મ્યુલાની સાથે સરખાવીએ તો n એ ડેલ્ટા સરખામણી કરતા a બરાબર થશે 5 અને ડેલ્ટા બરાબર થશે 0.2. ત્યાર પછી આપણે માનાંક સ્વરૂપમાં દર્શાવવા માટે માનાંક સ્વરૂપનું સૂત્ર લખીશું. માનાંક સ્વરૂપ x એની જગ્યાએ આપણે લખીશું 5 લેસ ધેન ડેલ્ટા 0.2. તો આ જવાબ આવશે માનાંક સ્વરૂપનો. ત્યાર પછી અંતરાલ સ્વરૂપ.
A minus delta and A plus delta. એની જગ્યાએ લખીશું 5, ડેલ્ટા છે 0.2, 5, 0.2. જવાબ આવશે 5માંથી 0.2 માઇનસ કરીશું એટલે 4.8, 5 વત્તા 0.2 એટલે 5.2. આવી રીતે આપણે એક સ્વરૂપમાંથી બાકીના સ્વરૂપોની અંદર દર્શાવી શકીએ છીએ. ઉદાહરણ નંબર 3. ઉદાહરણ નંબર 3 જોઈએ. માનાંકની અંદર x plus 1 less than 0.5 માનાંક સ્વરૂપમાં આપેલું છે. બાકીના બે સ્વરૂપો એટલે કે સામીપ્ય સ્વરૂપ અને અંતરાલ સ્વરૂપમાં આપણે દર્શાવવાનું રહેશે. સૌપ્રથમ તો આપણે માનાંક સ્વરૂપનું જે પ્રમાણિત સ્વરૂપ છે એ આ છે. માનાંકની અંદર x ઓછા 1 લેસ ધેન ડેલ્ટા. સરખાવીએ તો x ના x છે, અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે. આ જે પ્લસ છે એને આપણે માઇનસ કરવા માટે આગળ માઇનસ લખીશું, કૌંસની અંદર માઇનસ લખીશું અને 0.5, એટલે x x ઓછા એની જગ્યાએ આવશે -1, એટલે આપણો જવાબ આવશે a બરાબર -1 અને ડેલ્ટા બરાબર 0.5. ત્યાર પછી આપણે એને સામીપ્ય સ્વરૂપે દર્શાવીશું. સામીપ્ય સ્વરૂપનું સૂત્ર છે n a delta, n a એટલે -1 અને ડેલ્ટા એટલે 0.5. તો એ સામીપ્ય સ્વરૂપનો જવાબ થશે. અંતરાલ સ્વરૂપ a minus delta, a plus delta, a minus 1, delta minus 0.5, minus 1 plus 0.5. જવાબ આવશે ઓછા 1.5 અને ઓછા 0.5. તો એ થશે તમારો માનાંક સ્વરૂપનો, સોરી, અંતરાલ સ્વરૂપનો જવાબ. હવે એક દાખલો આપણે, દાખલા નંબર 4, અંતરાલ સ્વરૂપ આપેલું હોય અને બાકીના બે સ્વરૂપમાં દર્શાવવું હોય એવો એક દાખલો જોઈશું. તો ઉદાહરણ નંબર 4, 0.9 1.1, 0.9 અને 1.1 આપેલું સ્વરૂપ અંતરાલ સ્વરૂપ છે. અંતરાલ સ્વરૂપને આપણે સ્ટાન્ડર્ડ ફોર્મ લખીએ તો a minus delta, a plus delta સરખાવીશું તો a minus delta બરાબર 0.9 અને a plus delta બરાબર આવશે 1.1.
બંનેનો આપણે સરવાળો કરીશું. ડેલ્ટા ડેલ્ટા કેન્સલ, 2a બરાબર થશે 2.0, એટલે એ બરાબર થશે 2/2, એ બરાબર થશે 1. એની કિંમત સમીકરણ 2 ની અંદર આપણે અહીંયા નંબર આપી દઈશું 1 અને 2, 1 અથવા 2 આપણે મૂકી શકીએ છીએ. આપણે 2 પ્લસ વાળું છે એટલે પ્લસની અંદર મૂકવાનો પ્રયત્ન કરીએ. એ 1 ડેલ્ટા, ડેલ્ટા બરાબર 1.1 માઇનસ 1, એટલે ડેલ્ટા બરાબર થશે 0.1. હવે આપણે સામીપ્ય સ્વરૂપમાં દર્શાવીશું. તો સામીપ્ય સ્વરૂપ એટલે n a delta, n એની કિંમત છે 1 અને ડેલ્ટાની કિંમત છે 0.1. માનાંક સ્વરૂપમાં દર્શાવવાનું હોય તો માનાંક સ્વરૂપ સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા છે x minus a less than delta, x minus a, એની કિંમત છે 1, ડેલ્ટાની કિંમત છે 0.1. આ જવાબ તમારો માનાંક સ્વરૂપનો આવશે. સ્વાધ્યાય 4.1 નો પાંચમો દાખલો, જે પરીક્ષાલક્ષી ઘણો જ અગત્યનો છે, તેને આપણે જોઈશું. n 3b બરાબર 2.95 કે હોય તો બી અને કે શોધો. સૌપ્રથમ એન એ ડેલ્ટા બરાબર A minus delta, A plus delta સાથે સરખાવીશું. એ બરાબર થશે 3, ડેલ્ટા બરાબર થશે બી, એ માઇનસ ડેલ્ટા બરાબર 2.95 અને એ પ્લસ ડેલ્ટા બરાબર થશે કે. એ બરાબર 3 સરખાવતા કિંમત મળી ગયેલી છે. આ કિંમત આપણે એની જગ્યાએ 3 મૂકીશું. 3 ઓછા ડેલ્ટા બરાબર 2.95. Therefore 3 ઓછા 2.95 બરાબર થશે ડેલ્ટા, એટલે જવાબ આવશે 0.05. એટલે આપણે ડેલ્ટાની કિંમત મળી ગઈ છે. હવે આપણે કે ની કિંમત શોધીશું. એ ની કિંમત છે 3, ડેલ્ટાની કિંમત છે 0.05 બરાબર કે. જવાબ આવશે 3.05 બરાબર કે. આ તમારે કે ની કિંમત મળશે.
સ્વાધ્યાય 4.1, દાખલા નંબર 6. માનાંકમાં x ઓછા 10 less than k1 is equal to k2 10.01 હોય તો K1 અને K2 ની કિંમત શોધો. K1 અને K2 ની કિંમત આપણે શોધવાની છે. સૌપ્રથમ તો આપણે x minus a delta, a minus delta, a plus delta ફોર્મ્યુલાના સ્વરૂપમાં લખીશું. A બરાબર થશે 10, ડેલ્ટા બરાબર થશે K1, a minus delta બરાબર થશે K2 અને a plus delta બરાબર થશે 10.01. આપણે K1 અને K2 ની કિંમત શોધવાની હોવાથી a ની કિંમત 10 આપવામાં આવેલી છે. A 10 મૂકતા a 10 વત્તા ડેલ્ટા બરાબર 10.01. Therefore delta બરાબર 10.01 ઓછા 10 બરાબર 0.01. આ ડેલ્ટાની કિંમત મળશે. ડેલ્ટાની કિંમત મળી ગયા પછી K1 ની કિંમત શોધીશું. K1 બરાબર 0.01. હવે આપણે K2 ની કિંમત જોઈશું. A ની કિંમત છે 10 ઓછા ડેલ્ટા 0.01 બરાબર K2. એટલે આપણો જવાબ આવશે 9.99 બરાબર K2. જે આપણો જવાબ છે K1 બરાબર 0.01 અને K2 બરાબર 9.99. હવે આપણે ઉદાહરણ number 12, limit x tends to 3 x નો વર્ગ ઓછા 2x ઓછા 3 ભાગ્યા x નો વર્ગ ઓછા 5x વત્તા 6. સૌપ્રથમ આપણે અંશની જે દ્વિઘાત બહુપદી છે એના અવયવ પાડીશું. અંશ 3, 3 એકુ 3, મધ્યમ પદ ઓછા 2 છે, વિભાજન કરતા ઓછા 3 વત્તા 1, 1 ઓછા 3 બરાબર ઓછા 2 થાય, 3 એકુ 3 ઓછા 3 થશે. Therefore x square minus 3x plus x minus 3 બંનેમાંથી સામાન્ય લઈશું. X સામાન્ય, x minus 3 plus 1. X અને 3માં સામાન્ય સંખ્યા ન હોવાથી આપણે એક સામાન્ય લઈશું, x ઓછા 3. X ઓછા 3 ફરી પાછા સામાન્ય લઈ બહારના કૌંસની બહાર જે છે x plus 1, આ એના અંશના અવયવ થશે. હવે આપણે છેદના અવયવ x નો વર્ગ ઓછા 5x વત્તા 6, વિભાજન કરીશું. 2 તારી 6, 5 લાવવાનું હોવાથી ઓછા 5 હોવાથી બંને સંખ્યાઓ ઓછા. Therefore x square minus 2x minus 3x વત્તા 6, બંનેમાંથી સામાન્ય લેતા x સામાન્ય લઈશું, x minus 2 minus 3 સામાન્ય લઈશું, x minus 2. અહીંયા પ્લસની નિશાની બદલવાની રહેશે, કૌંસની બહાર માઇનસની નિશાની હોવાથી આ પ્લસના માઇનસ કરવા. X minus 2, x minus 2 અને x minus 3 છેદની દ્વિપદીના દ્વિઘાત બહુપદીના અવયવ થશે. હવે આપણે દાખલાની અંદર બંને અવયવ લખી નાખીશું. Limit x tends to 3 ના અંશના અવયવ છે x ઓછા 3, x વત્તા 1, છેદની અંદર x ઓછા 2, x ઓછા 3. X ઓછા 3 અંશ અને x ઓછા 3 છેદ કેન્સલ થશે. Limit x tends to 3 x plus 1 x minus 2. હવે આપણે લિમિટનો ઉપયોગ કરીશું. X tends to 3 લિમિટનો ઉપયોગ કરતા x ની જગ્યાએ આપણે 3 મૂકીશું. 3 વત્તા 1, 3 ઓછા 2, એટલે આપણો જવાબ આવશે 4 ભાગ્યા 1, એટલે આપણો જવાબ થશે 4. ઉદાહરણ નંબર 12. ઉદાહરણ number 14. Limit x tends to minus 3 2x square plus 7x plus 3 ભાગ્યા 3x square plus 8x minus 3. સૌપ્રથમ આપણે અંશની દ્વિઘાત બહુપદી ના અવયવ પાડીશું. 2 અને 3, 3 દુ 6 થશે, 6 એકો 6, 6 વત્તા 1 7 થશે. મધ્યમ પદનું આ રીતે વિભાજન કરી ત્રિપદીને આપણે ચાર પદવાળી બહુપદી બનાવીશું.
કોમન કરતા બે એક્સ સામાન્ય નીકળશે એટલે એક્સ વત્તા 3 થશે. એક્સ અને 3 સામાન્ય ન હોવાથી આપણે એક એક્સ વત્તા 3, આપણા અવયવ પડશે એક્સ વત્તા 3 અને બે એક્સ વત્તા 1. અંશના અવયવ આ રીતે આવશે. છેદના અવયવ જોઈએ તો 3x square plus 8x minus 3, 3 અને 3 એટલે આવશે 9. 9માંથી આપણે 8 લાવવાનું હોવાથી 8, 9 એકુ 9, 8x વત્તા હોવાથી 9 વત્તા 1 ઓછા, એટલે 3x square વત્તા 9x ઓછા એક્સ ઓછા 3, સામાન્ય 3x થશે, એક્સ વત્તા 3 ઓછા 1, એક્સ વત્તા 3, એક્સ વત્તા 3 થશે અને 3x ઓછા 1 થશે. સામાન્ય ન હોવાથી આપણે આગળ 1 લખીશું અને માઇનસની નિશાની અહીંયા પ્લસ થશે. આવી રીતે અંશ અને છેદના અવયવ પાડ્યા પછી દાખલાની અંદર આપણે જે અવયવ આવ્યા એ આગળના દાખલામાં જોઈએ એ રીતે આપણે મૂકી દઈશું. Limit x tends to -3 x વત્તા 3 2x વત્તા 1 અને અહીંયા આવશે એક્સ વત્તા 3 3x ઓછા 1. અહીં પણ એક્સ વત્તા 3 અંશ અને છેદ કેન્સલ થશે. Limit x tends to 3 2x plus 1 3x minus 1. હવે આપણે લિમિટ એપ્લાય કરીશું. એક્સની જગ્યાએ આપણે ઓછા 3 મૂકતા 2 ઓછા 3 વત્તા 1, 3 ઓછા 3 ઓછા 1, એટલે આપણે જવાબ આવશે 3 દુ 6 ઓછા વત્તા 1, 3 તારી 9 ઓછા 1 એટલે 1 ઓછા 6 એટલે ઓછા 5 થશે. ઓછા 10 ઓછા ઓછા વત્તા થઈ જશે, 5 ભાગ્યા 10 એટલે આપણો જવાબ આવશે 1/2. આ ટાઈપનો દાખલો પણ આગામી બોર્ડની પરીક્ષા માટે ઘણો જ અગત્યનો છે. હવે આપણે ઉદાહરણ નંબર 16 તરફ જઈશું. Limit x tends to 2 x minus 2 આ દાખલો અગાઉના જે બે આપણે ઉદાહરણ જોયા એના કરતાં સહેજ થોડો જુદો પડશે. સૌપ્રથમ આપણે છેદની રકમ x square ઓછા 2x, x સામાન્ય લઈશું, કૌંસમાં આવશે x ઓછા 2. ત્યાર પછી limit x tends to 2, લસા લેવો પડશે. લસા x minus 2, x, x minus 2 એકવાર આવી ગયા છે, ફરી લખવાની જરૂર નથી. હવે સરખાવો, x minus 2 છે, x નથી. x અહીંયા આપણે કૌંસમાં લખીશું, આ બંને હોવાથી 1 લખીશું. X ગુણ્યા 1 કરતા x થશે, ઓછા 2 ગુણ્યા 1 2 થશે. X ઓછા 2, x ઓછા 2 કેન્સલ થશે. Therefore limit x tends to 2 1 upon x. હવે આપણે લિમિટ એપ્લાય કરીશું એટલે 1 ભાગ્યા 2, આ તમારો જવાબ આવશે. આ દાખલો પણ બોર્ડની પરીક્ષા માટે ઘણો જ અગત્યનો છે. આપ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરવા વિનંતી છે. આભાર.